નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા આજે ટ્રાફિક અવેરનેસ અંગે યોજાયેલ વિશેષ ડ્રાઈવમાં ફિલ્મ અભિનેતા યશ સોની અને અભિનેત્રી તર્જની ભાડલા પણ જોડાયા હતા. ડેની જિગર આ અપકમિંગ ગુજરાતી ફિલ્મના પ્રમોશન માટે આજે વડોદરામાં આવેલા ફિલ્મના કલાકાર યશ સોની અને ફિલ્મ અભિનેત્રી તર્જની ભાડલાએ વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા વડોદરાના અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા ખાતે યોજેલ ટ્રાફિક અવેરનેસ ઝુંબેશમાં સહભાગી થઈ લોકોને હેલ્મેટ અને ડેની જિગર ફિલ્મનું ટી શર્ટ આપી લોકોને ટ્રાફિક અંગે જાગૃત કરવા સાથે ફિલ્મનું પ્રમોશન પણ કર્યું હતું.
અમારી ફિલ્મ ડેની જિગર આવી રહી છે 5 જાન્યુઆરીના. ડેની જિગર જે પોલીસનું કેરેક્ટર છે, જે યશ સોની પ્લે કરી રહ્યા છે, એ એક પીઆઈનું, પોલીસ ઇન્સ્પેક્ટરનું કેરેક્ટર છે અને એના માટે જ આજે અમે વીટીઈટી સાથે જોડાઈ, બરોડા પોલીસ સાથે જોડાઈને એક ટ્રાફિક અવેરનેસનું કેમ્પેન માટે અહીંયા આવ્યા છે. જે લોકોએ હેલ્મેટ પહેરી હતી એમને અમે કોંગ્રેચ્યુલેટ કર્યું અને જે લોકોએ નથી પહેરી એમને હેલ્મેટ ગિફ્ટ કરી અને બસ કેમ્પેન જસ્ટ પત્યું. બહુ જ મજા આવી અને I have to સે કે હેલ્મેટ ના પહેર્યું એવા લોકો બહુ અમને ઓછા મળ્યા, એટલે that's a great thing for Vadodara કે બધા અહીંયા ટ્રાફિક રૂલ્સનું પાલન કરે છે, જે બહુ જ સારી વસ્તુ છે. અને બસ અમારી ફિલ્મ ડેની જિગર આવી રહી છે, full to comedy entertaining film છે. 5 જાન્યુઆરીના રિલીઝ થઈ રહી છે અને બહુ જ મજા આવશે તમને, તો જરૂરથી જોવા જજો. આપણને બધાને ખબર જ છે કે એના માટે શું કરવાનું, શું નહીં, પણ આપણે છતાં નથી કરતા હોતા અને ઘણા બધા અકસ્માતો, અમદાવાદથી હું છું, અમદાવાદથી, અને અમદાવાદથી જ બધાને ખ્યાલ છે કે એક લેટેસ્ટમાં બહુ ખરાબ એક અકસ્માત થયો હતો જેમાં ઘણા બધા લોકોના જીવ ગયા. એટલે એટલું જ એક રિક્વેસ્ટ છે, બધાને ખ્યાલ જ છે કે શું કરવાનું છે, હેલ્મેટ પહેરવાની છે, સીટ બેલ્ટ પહેરવાનો છે, ગાડી સ્પીડમાં નથી ચલાવવાની. બસ આ વસ્તુનું ખાલી પાલન કરવાનું જે છે, જે આપણે નથી કરતા હોતા ઘણી વખત, અને આપણે રાહ ના જોવી જોઈએ કે હજી વધારે અકસ્માતો થાય ને એના કારણે આપણે પાલન કરીએ. સો આ એક ઇનિશિયેટિવ હતો કે ફિલ્મ જે એન્ટરટેનમેન્ટ છે અને જે એક રૂલ્સ છે અને બંનેને મિક્સ કરીને એક સરસ રીતે જેમને હેલ્મેટ નથી પહેરતા એમને બી આપણે ગિફ્ટ કરીએ, એમને ડરાયા વગર કે એના વગર એમને ખાલી ગિફ્ટ કરીએ હેલ્મેટ, સુધી લોકો પહેરે. પણ હા, તમે પ્લીઝ આ બધા નિયમોનું પાલન કરો, કેમ કે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ કરવામાં આવતા હોય છે. ગયા વર્ષે પણ અમે ખાસા એવા પ્રોગ્રામ કર્યા છે. ગત રાત્રિએ જે મૂવીના કલાકાર છે એમને ઈચ્છા દર્શાવી હતી કે આવા જ એક ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામમાં એ પણ સહભાગી થવા માંગે છે, જેથી એમને પણ અમે આમાં ઇન્વોલ્વ કર્યા છે અને એ પણ અમારી સાથે આજે જે ટ્રાફિક અવેરનેસનો વડોદરા શહેર ટ્રાફિક પોલીસનો પ્રોગ્રામ છે એમાં અમારી સાથે સામેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.